નાખવા
નથી
આ શાક છે, આ દમાલું
તમારું નથી બટેટા ભૂંગળા.
તો
જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજે થઈ ગયો છે મા દશામાના વ્રતનો છઠ્ઠો દિવસ. તો ફરી આપણે નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર અને હવે કરશું મા દશામાની પૂજા, પછી કરશું આરતી અને પછી બનાવશું માતાજીનો પ્રસાદ. તો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
તું શું કરે? લે વાહ, ઓહો,
આજે સરપ્રાઈઝ છે, કહું તમને?
હા
તમારે રજા છે?
હા, તો રજા છે તો મજા છે.
ખાતર ના ખાતર નાખવાનું આગળ જવાનું છે.
કોણે કીધું? કોણ કહેતું હતું કોઈ?
હા, એટલે તમને વહેલા ઉઠાડી.
કાંઈ નહીં, તો હું આરતી કરવા હવે
હવે ખાતર નાખવા જવાનું છે તો હા કીધું રજા છે તે નખાઈ દઈ.
જાવું એમ અહીંયા હું
કાંઈ વાંધો નહીં, જાય છે નાખવા એમાં એમાં હું ઘડીક થાય.
જાઉં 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 હું તો જાઉં. ઘડીક થાય નાખી આવીશું. ખાતર નાખવું એમાં શું કરતા નાખી કપામાં નાખવા જવાનું શું પડે? કઈ બદલાવે વાડીએ જવાનું છે કે? ચાલો મિત્રો, આપણે જવાનું છે ખાતર નાખવાનો ઓર્ડર આવ્યો છે, આપણે ખબર હતી નહીં અને તો અહીંયા કીધું એટલે ખબર પડી છે. ને આ ભાઈ હું અહીં લટક્યા કરે, શું કહીશું? શું કહીશું? તો એને રમવાનું હોય આવું. હાલો જઈએ હવે આપણે ખાઈ લઈ, ખાવાનું ટાણું થઈ ગયું છે, નાસ્તો કરી લઈ. સવારના પરમાં નાસ્તો કરી લઈ આગળ
હાથનું કાઢ.
છે તો કરો. અમે આ તો ગુણ તળી નાખ્યા લાગે.
થોડા કેટલા છે ને, થોડા ખબર બપોરે કરવા
એનું શાક છે
દે. સેવ ટમેટા ખાવ.
નહીં, દહીં લાવો કાઢ.
હા, બે બટકા ખાધા. તારે ખાવાનું છે? હા,
આવી જવો કરેલું દહીં, શાક, અથાણું, રોટલી, પાપડ, ભૂંગળા.
હું તો લઈ લઈ.
ચાલો આપણે નાસ્તો કરી લઈએ. આપણે જવાનું છે ખેતર ખાતર નાખવા. તો હાલો અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે નાખ્યા ખાતર, તો ગાડીને ચાર કરી નાખી કઈ કે.
તો આપણે આવી ગયા છે હવે ખાતર ભરવા. તો સનેડામાં ખાતર ભરવાનું છે. તો હાલો આપણે ખાતર ભરી લઈએ. ઠેલી કોઈ સડાવવાળું નહોતું એટલે હાથે સડાવવી પડી. તો હવે આપણે ખાતર ભરીને આપણે જવાનું છે ખેતર હવે. તો હાલો જઈએ ખેતર.
તો હાલો આપણે પગી ગયા ખેતર. ખેતર જોઈએ તો અહીંયા તો બધો ગારો છે. તો હું ને રવિભાઈ પોગી ગયા હતા. અમારે રવિભાઈ છે, અમારે ગરધણી છે, આ એની જમીન છે.
આમાં ખડને આ તો દવા મારી હતી, ખડ બધું બળી જાય આમ બળી ગયું ને પાછું કોળાઈ ગયો, વરસાદ બંધ નતો રહ્યો ને એમાં. અમારે સનિયાડો આવી ગયો છે, મારા પપ્પા સનિયાડો લઈને વી આવ્યા છે અહીંયા. ખાતર જો એમાં પાંચ છ ઠેલી નાખી દીધું છે. સનિયાડો આવી ગયો છે હવે. હાલો ખાતર ઉતારવા જવાનું છે અને જો ખાતર આગળ આ કપામાં નાખવાનું છે, કેવી રીતે નાખી આગળ ખાતર જોઈએ તમે. હાલો મિત્રો ખાતર નાખવા.
આપણે બીજી ઠેલી લઈને નીકળી ગયા ખાતરની. તો આપણે ખાતર હારે રાખી ગાય ગા, બીજું કોઈ હારવાળું હતું નહીં.
તો મિત્રો આપણે ખાતરની ઠેલી બધી હરાઈ ગઈ છે અને બધી મૂકી દીધી છે અહીંયા. તો આ બધા આવી ગયા છે દીપકભાઈ બધા. તો આ બધા એમાં ખાતર ભરીને ખાતર નાખવાનું છે. મારા પપ્પા તોડે છે ખાતરની ઠેલી હવે. ને આ બધી ખાતરની ઠેલીઓ છે. પાંચ ઠેલી ખાતર નાખવાનું છે આ ખેતરમાં. આ બધા કપામાં નાખવાનું છે, સોડવે સોડવે દેવાનું થોડું થોડું. તમારા વ્લોગમાં જોડાયેલા રહીજો.
ટુકડા કાઢી નાખજો હો.
તો હવે આ ખાતર નાખવા જવાનું છે ને જોતા આ તો બધા થઈ જાય આગળ. મારો પદ નાખવા મળ્યા છે અને બધા એલા જાય છે ને આપણે જવાનું છે તો આપણે લીધા વાહે. તો હાલો આપણે જઈ ખાતર નાખી આવી. આપણે લઈ લીધી છે ડોલ, ડોલમાં લીધું ખાતર ને હવે જવાનું છે ખાતર નાખવા. તો જો આ બધા નાખે રાખ્યા જો આવી રીતે નાખવાનું છે, સોડવે સોડવે સોડવા પાસે નાખવાનું. હાલો આપણે ખાતર નાખી રાખીએ, તમારા વ્લોગમાં જોડાયેલા રહેજો. અમારા બધા ટ્રાપા નીકળી ગયા છે, મારો ઉપર એક વાહે છે. કેમ છે, મજા આવે ને બા?
અરે મજા આવે.
<laughs> હા હાલો મારું પણ ખાતર ડૂકી ગયું છે તો આપણે જઈએ આમાં. હવે હવે તો બધા એને હવ ને હવ રીતે ડોલું ભરી ભરીને હવે જાય નાખવા મળે. હવે બધા જો આપણે ત્રીજા વાહે. કેમ બાપા મજા આવે ને ખાતર નાખવાની? હે તો ખાતરની એક ઠેલી પૂરી થઈ ગઈ છે ને એક ઠેલીમાં થોડોકમાં થયું છે અને હજી તો બીજું બધું બાકી છે. તો અમારા શેઠુજી બ્લોગમાં જોડાયેલા રહેજો તો તમને ખબર પડે કે ઠેલી ખાતર નાખી છે. લાવ્યા છે પાંચ ને હજી એક તોડવાનું બાકી છે તો તોડી નાખ્યા આવડ્યા આવડ્યા. તો હાલો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો બધા.
આવડા બધા રાપા લીધે રાખ્યા ને આપણે તો રહી જવા હે ઠેલી તોડવા મર્યા હતા. હાલો આપણે નાખી રાખીએ ખાતર. હવે એ તો જાય છે ખાતર ભરવા. મારા પપ્પા તો ઓલા હેઠે પોગી બધા ટોકરો રાખો બધા ખાતર નાખીએ છે. તો અમારે આવડે આ ત્રીજી ઠેલી તોડી નાખી છે ખાતરની, નખાવાય એવી છે ને એટલામાં ખાતર નખાણું છે આ બાજુ, ને ખૂણામાં થોડુંક બાકી છે ને હજી આ બાજુ સાઈડમાં બધું બાકી છે. હજી ચોથી ઠેલી તોડી નાખી ખાતરની, તાલો ખાતર નાખી દઈ. મારો પપ્પા બહુ પાછળ છે. ઠેલી ઉડતી હતી તો ઠેલી લેવા દોડ્યા હતા ઘડીક, તો ઠેલી લઈને મી આવ્યા. જો આવી રીતે ખાતર નાખી, મારા બા ખાતર નાખે છે. અમારા દીપકભાઈ વરા ભૂંગળીનું કામ છે. આવી રીતે ખાતર નાખવાનું છોડવે છોડવે બધી. તો હવે આવી જશે આપણો વારો ખાતર નાખવાનો. મળીએ આપણે ખાતર નાખવા. હાલો બધા ખાતર નાખવા. આપણે તો તોડી નાખી છે ચોથી ઠેલી. ખાતર ભરવાનું છે. આમાં છે ખાંગડા, તો પણ ખાંગડાને તો ભાંગવા પડશે, એ તો ભાંગી નાખશું બધું. તમારા વ્લોગમાં જોડાયેલા રહેજો. તો હાલો અમારે એક સાઈડ ખાતર નખાઈ જશે ને ખૂણો બાકી છે તો એ ખાતર નાખવાનું છે. તો હાલો હવે ત્યાં ખાતર નાખી દઈએ. તો હવે જાય ને એની પાસે ખાવાનું ટાણું તો નથી થયું, હજી તો અગિયાર જેવું વાગ્યું છે. તો હાલો હવે આપણે ખૂણામાં જે ખાતર નાખવાનું છે ખૂણામાં નાખી દઈએ થોડુંક ખાતર. તો હાલો હવે અમારે નખાઈ ગયું છે ખાતર. એક ડોલ વહી ગયો છે, શેરી બાકી છે, એમાં નાખતા પપ્પા. ને હવે અમારે જો બધા ખાતર નાખીને હવે ઘેરે જાય છે. આપણે ખાતર નાખીને ઘેર વી આવ્યા છે, નાઈ નાખ્યા છે, નાઈ થઈ ગયા રેડી. હવે આપણે ખાવાનું છે. આ આપણે બધા ખાવા મળ્યા. હું શું બનાવ્યું હે? ઓહો હો, ખરા સૂકી ભાજી, પાપડ, આ તો ઓલી છે બટાટાની વેફર કા, સફરજન ને જમરૂ ઠીક.
મોળી વેફર. આયા તમારું.
આ તારું છે એમ ને? સારું સારું.
હા તમારું
અરે ભાઈ મારી હાટે સારું સારું છે. આખા બટેટાનું શાક, પછી આ શાક છે, આ દમાલું
શાક નથી, તમારું નથી.
તો બટેટા ભૂંગળા છે એવું છે.
બટાટા ભૂંગળા
ભૂંગળા હતાડીને રહે થોડી ખબર પડે.
બાર મરચા છે, લઈ આવો ખાવા.
ભૂંગળા શાક, આમાં આથણું
મરચા બાર લઈ આવો.
મરચા. હા એટલે અહીંયા તો મરચા જો ને આખા ભરેલા છે. લે તમે હોત ખાતા લાગે. તો આખા ભરેલા મરચાનું બધું જમાવટ છે પણ ખાવાની. હાલો તો આપણે ખાઈ લઈએ. આવું સારું સારું ભળી ભળીને તો મજા આવી ગઈ. હાલો આપણે ખાઈ લઈએ. હા જો આ તો ખાવા મળી.
મને તો ભૂખ લાગી છે. તમે સવારમાં ખાધું?
હે એવું છે, તો આપણે ખાઈ લઈએ.
મારે અપવાસ હતો, મને તો ભૂખ લાગી.
હાલો, અને આપણી ભાગમાં કઈ નહીં આવવા દે. હાલો આપણે ખાઈ ખાધા રાખીએ, ખાઈ લેવાય ખાઈ ખા. ચાલો મિત્રો, મારા બ્લોગમાં જોડાયેલા રહેજો બધા.
જો તમને અમારા બ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય,
જય માતાજી.
જય માતાજી.
એટલે મેં મારે કહેવાનું હતું, મારે આમ લઈને તને. જય માતાજી, બાય બાય.